ભચાઉના રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર દેશી હાથ બનાવટની બંદૂક સાથે આરોપીની ધરપકડ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર આર્મ્સ હથિયારો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector, L C B, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સોયબ અલી કાસમભાઈ ભટ્ટી, રહે હિંમતપુરા વિસ્તાર ભચાઉવાળાના રહેણાંક મકાનમાં દેશી હાથ બનાવટની સિંગલ બેરલવાળી બંદૂક રાખેલ છે. જેથી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આરોપી પાસેથી દેશી હાથ બનાવટની બંદૂક મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓના નામ: સોયબ અલી કાસમભાઈ ભટ્ટી, ઉંમર વર્ષ વીસ, રહે હિંમતપુરા વિસ્તાર ભચાઉ. કબજે કરેલ મુદ્દામાલ: દેશી હાથ બનાવટની સિંગલ બેરલવાળી બંદૂક નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર. આ સફળ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri N N Chudasama તથા police sub inspector Shri D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ.